ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી બધાને, હર હર મહાદેવ. તો નવા બ્લોગમાં તમારો અમારું હાર્દિક ને હાર્દિક તમારું સ્વાગત છે. તો આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે સવારે. પાછળ તમારે દેખાતું હશે કે સૂરજ દાદા નીકળ્યા જ છે અને બ્લોગની શરૂઆત આપણે અત્યારમાં કરી છે. તો બન્યા રહો બ્લોગમાં અને જો ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરતા જજો. તો ચલો બન્યા રહો બ્લોગમાં. ફેમિલી, આજનું વાતાવરણ છે ને હાવ ધુમ્મસ જેવું થઈ ગયેલું છે, કારણ કે ઠંડી બહુ છે. અને આમ જો વાતાવરણમાં ધુમ્મસ કેટલી છે, હા થોડું થોડું દેખાય ને એ બધી ધુમ્મસ છે. તો હા, દેખાતું નથી. ફેમિલી, તો એટલી ઠંડી છે ને તો આપણે એક લુંગી ઓઢી, કોટ પહેર્યો, જો તો એટલી ઠંડી છે આજમાં. ને આ વાતાવરણ છે વધારે ઠંડુ ઠંડુ. તો હાલો જવું છે આપણે કારખાને, તો આપણે નીકળી કારખાને. ટકુભાઈ નિહાળે ઉપડ્યા છે. શું વાર છે વહેલા શનિવાર સાત ઉપર ઉપડ્યા.
શનિવાર.
હા, હર્ષિતાબેન ઉપડ્યા નિહાળ
જય માતાજી, જય માં મોગલ. નિશાળે રહી.
નિહાળ ઉપડે. હા, વિકાસભાઈ લેવા આવેલા હતો, જય છે ગામમાં કે નહીં આવે. શનિવાર છે ને એટલે વહેલા. હા ભાઈ અત્યારમાં આવી ગયા. ચાલો ઉપડે જાવ નિહાળ.
હા, નહીં.
માથું કોળાય લે.
થઈ ગયો.
આમ કીધું સાઈન લેવા લકડી નિહાળ જવાનું.
હા.
આ બાર મંદિર વાળા નિહાળ ગયા
નિહાળે
તો નિહાળે તો શનિવાર છે ને, જવા જ ગયો કે ઓલો છોકરા જઈને આંબી ગયો.
નિહાળે. હા.
ફેમિલી અત્યારમાં તૈયાર થઈ ગયા છે, તો ગાડીમાં તો બેસી ગયા છે, નીકળી છે કારખાને. જો અહીંયા તૈયાર થઈ ગયા
હાલો, જય માતાજી. હવે કામે દાવા નીકળી, પણ આ ટાઈટ બહુ છે હો.
છે. સુરત દાદા એટલા નીકળી ગયા છે.
આમ તો મારા હાથ કેવા થઈ ગયા તો બહુ ટાઈટ ભાઈ.
ટાઈટ તો છે જ તે.
આમ ગીરા માથ રાખી દેવાના તો આમ.
હાલ બે હાલો બાજી.
હા.
ફાઇનલી મિત્રો, જો કારખાનેથી ઘરે વી આવ્યા છે, ખાવાનું કરે છે, ગોતે છે. અહીંયા મારી સીણા સૂકવી દીધા. હાલો સીણા, આ પતંગ લઈને રખડે. એક બેન સાયકલ હાકે છે. જો આવડે તને સાયકલ?
તૂટી ગઈ.
તે તોડી નાખી, તૂટી જાય, વેલ ત્રાહું થઈ ગયેલું છે. આમ તો આ આગલું વેલ ક્યાં સારું છે, એ તો તૂટી ગયેલું હતો, એ નો હાલે. ક્યાંથી લેવો?
ગમાલી.
ગામમાં પતંગ લઈ લેવો.
હા, આગળ
માડી અમારે તો શું કરે છે? મગ ફોલે છે.
જય માતાજી, જય મોગલમાં.
મગ જો મગ ફોલે છે કે શું છે? મગ છે કે
સોળા મગ ને અડદ.
મોળા તુર ને એવું સારું કરે છે. ની લાટ વાર છે ત્યાં પતંગ લઈને હતા. આ પતંગ લેવા નહીં નહીં તો અત્યાર દીની પતંગો લાવવાનું શરૂ થઈ ગયું. હા ભાઈ, કેટલા લેવો પતંગો?
દસ રૂપિયા લેવો.
હા, તું લાવ.
હે, બે રૂપિયા લેવો ખાલી એક.
એક લાવ્યો.
હા,
અત્યારે ફેરની વાર છે, પતંગ ન સકાવાની હોય. ફાઇનલી મિત્રો, તો જમવા બેસી ગયા છીએ. આ એ જમવા બેસી ગઈ છે. તો અત્યારે જમવામાં છે દૂધી, લાડવા, છાશ, રોટલી, ડુંગળી. તો ચાલો જમી લઈએ ને પછી મળીએ.
પતંગ કાપી આમાંથી તો તમે ઓલા બ્લોગ નતો ઉતાર્યો?
હમ
તે ઓલા સાપરા પેલી ધૂળ ઉડવા મળી. વિડિયો ઉતારે એ
કઈ હોય કઈ હોય
ધૂળ
કાં ગયું ઉડતી?
ઉડતી. તમે જોયું તું ઉડે તો જોયો વિડિયો.
ના ઉડે.
આય ઉડે નો ઉડે ડો
સાપરામાં કઈ ધૂળ નહીં ઉડતી હોય.
સાપરા ઉડે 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 ઓલે રોન ડીજે વાગતું પતરા સાપ
ક્યાંક પતરામાંથી ઉડે. સાપરામાં સારું હોય તો ઉડે.
તે જોયું હું વિડીયોમાં. આ સાંજે અમે જોતા હસતી લઈ તો દોરો દેતા એલા
વિડિયો ઉતાર લીધો ડબલ.
ઓય
તો મિત્રો ઘરે આવી ગયા છે, પણ હવે આ ભાવ કારખાના જવાનો ટાઈમ થઈ ગયો. તો આ જમરૂખ અત્યારે ગોતે છે. જો જમરૂખ ગોતે.
તોડ લો થોડા. એક તો પર પાકલ હે.
આમાં જમરૂખ છે જ નહીં.
અહીંયા છે પણ મને કેમ આંબુ
હવે નાના નાના હે બધે. જો
ના રે, આ પાકી ગયેલા હે. તમારે માથે છે બે તોડી લ્યો ની. ઓલા ઈ ઈ નાના નહીં, પાકી ગયેલા હે.
હા, આવડા નાના નાના હે આવડા.
આ ઈ બે તોડ લ્યો.
જો નાના નાના હતા, પાકલ હે.
ઈ પાકલ અંદર ની બસ લ્યો.
હમ
આ ગોટી
પાકલ નહીં, માથે તો તે ખરાબ બે. અહીંયા છે તો તારી માથે હારા લાલ આ ગુંખો.
અહીંયા ને અહીંયા હારા છે, માથે સડી થાય.
ચાલ માથે અગિયાર પછી નાથી પડે ઠેકડો મારે.
ઠેકડો નહીં મારો. જોઈ લો, પાકલ પાકું છે. ખોટા સિંધુ મને ખોટી ચડાવી માથે. કાસા હે, કાસા હે, કાસા
મને તો પાકલ લાગ્યું. ઉતર, કારખાના ટાઈમ થઈ ગયો ભાજી.
પાકા પાકા છે. ના ના પડી ગયા.
હા, નાળિયેરી છે ને, નાળિયેર તો મસ્ત આવેલા હે. એની છે આ ધમુકડી છે. ગોત લીધા
જોવાય ગેમ તો કહું.
થોડો તો ભાજી ટાઈમ થઈ ગયો કારખાના.
હા મિત્રો, તો કારખાને નીકળી ગયા છીએ. તો આ બે જાય છે કારખાને અત્યારમાં. હવે પાછા હાજે મળશું. હાલો કારખાને જઈને. જો આ રસ્તે જાય છે, હવે રસ્તો છે મારો. તો મિત્રો, ફાઇનલી કારખાને આપણે ઘરે વી આવ્યા છે. ત્યાં રાંધવાની શરૂઆત થઈ ગઈ છે. રાંધવા મળી છે, રોટલા ઘડવાની શરૂઆત થાય છે અને શાક બની ગયું છે.
રોટલા કરી નાખ્યા.
શાક તો હેનું બનાવી નાખ્યું, ઢોકળીનું ને ગવારનું શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે આ રોટલા બનાવવાનું શરૂ છે.
ગુવાર.
બની જાય કે બાકી છે?
એક બાકી છે હવે.
હમ, એક તાવડી રોટલો નાખ્યો છે,
પાછો ગીરું.
એક બનાવે છે. ને આમાં ટકુભાઈ ખાઈને વીયો કે
હા.
એનો બાનો છેલ્લો છે.
બા પાસે ખાઈને વીયો?
હા.
શું ખાઈને આવ્યો?
હમ
શું ખાધું?
રોટલો ને
હમ
એનું શાક ખાધું.
વાલવણનું
કે ભૂલાઈ ગયું શું ખાધું એ?
વાલવણનું શાક ખાધું.
હા, તો ફાઇનલી મિત્રો, જો જમવા બેસી ગયા છે. અમારા ટકુભાઈ જો બેસી ગયા પાછા બીજી વાર ખાવા.
બીજી વારમાં બીજી વારમાં
આ એની મમ્મી, અમારા હર્ષિતા બેન.
આવો રમવા.
જો ઢોકળીનું શાક, અમારા હાહુએ મોકલાવ્યા લાડવા, છાશ. ટકુભાઈ તમે હતી આ એને ખાતા ખાતા મોબાઈલ જવાની ટેવ જોતો બેઠો એ ખાતો જાય ને ઉબડો બેઠો જાય ને વિડીયો જોતો જાય ને પછી ખાતો જાય, એ કેવું છે. તો હાલો આપણે ખાઈ લઈએ. ફાઇનલી મિત્રો, જો મસ્ત મજાનું ખાઈ લીધું છે અને જમી લીધા છે કમ્પ્લીટ. જો અહીંયા બધા બેસી ગયા છે મોબાઈલ જોવા. જો ફોન જોવે છે મારી મારી બેન ફોનમાં. આમ જોતો
આ દેખા દેખાય તો ખરા ને.
અહીંયા તો
કવડું તું કવડું.
ચોક
જો.
કવડું હતું આમ કહેતા મને દેખાડતો ખાલી એવડું મોટું હતું.
હોટ ઓ યો
ઉર્દુ ભાષા બોલા કે ગુજરાતી? તો ભાગે જ કોકને સમજાય, નકર સમજાય એમ જ નથી. જો બોલ તો પાછા એલા, કવડું હતું, કવડું હતું, કવડું હતું એમ હતું.
ચો યો
તારા કોટ તો દેખાડ મને
હા હા
કરતા છે છે દેખાડ તો.
તીન.
એટલે ઓ હવે કવડું મોટું જો એમાં કેવું
ઈ શું કહેવાય?
અહીં તો અહીં
મસ્તી આવ્યું.
ઈ શું કહેવાય?
નવો કોટ લીધો એમ કે, નવો કોટ લીધો એમ કે તો દેખાડ કે.
નવો કોટ લીધો કદાચ દેખાય.
કેવો કોટ લીધો?
એટલે મન તો દેખાય.
હરખો દેખાય. વાહ, શેન તો નથી પણ એને
આમ કઈ
તે કે.
નવી છે કે નહીં?
હં ટોપા વાળો લાગે. હું ફાઇનલી બધા જોવા લાગી ગયા છે મોબાઈલ.
ભલે.
તો હવે આ વિડીયોને એન્ડ કરીએ. જો તમને વિડીયો પસંદ આવતો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરતા જજો. તો મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ.